સુંદડી ઓઢું ને મને સાજણ સાંભ મૈયરમાં માંડડું.
એમ નહીં રેશમા, આ રાગ બધા તારા ઘરના જ છે. ગીત ગાય ને તો લાઈન ક્યાં હોય? ઓ દાદી માં મૈયા રાણી જોને કુકુ બોલે મારા કમઠે બે.
કુકુ બોલે મારે કમકે બેઠી એવો કરિયાવર દેજો.
ઈ તો ગીત માંડવડે રે જોને દાદા
ચતુબેન, તમે ધોવા મંડતા.
સાસરે.
મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં છો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ સાથે ગુડ મોર્નિંગ એન્ડ વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને બહારનો મોસમ જોઈએ, આજે તો એકદમ મસ્ત મોસમ છે. મસ્ત એટલે શનિવાર છે, હનુમાન દાદાનો દિવસ છે અને અયાંશ પણ અહીંયા જ છે. Ayansh, good morning.
Very good morning.
Very good morning. And क्या चल रहा है?
सब्जेक्ट पढ़ रहे।
सब्जेक्ट पढ़ रहे हैं, ओके। एंड क्या प्रोग्राम है आगे का?
फिर जाने का ट्यूशन,
एंड क्या करने का?
तैयार होने का, फिर स्कूल पे जाने का।
बस इतना ही करना है લાઈફ. ચાલો, અહીંનો તો પ્રોગ્રામ પતી ગયો, આપણે હવે અંદર જઈએ. અંદર જઈને જોઈએ કે શું ચાલી રહ્યું છે, કેમ કે અત્યારે તો અંધારું અંધારું છે, પણ કાંઈક તો ચાલી રહ્યું છે. પ્રિયાંશ નથી દેખાતો, મનસ્વી નથી દેખાતી. અરે વાહ, આ તો જો મોટા મમ્મીને હેલ્પ કરવા માંડ્યો આજે. મોટા મમ્મીનો પ્રિય પુત્ર ચડ્ડી ધોવામાં એનું
દીદીની ચડ્ડી ધોવે છે દીદીની, હા એની હોય ચીવાલી જો.
દીદીની. હે, આ ધોતો ને બગાડે જાજુ, કામ વધારવાનું હશે.
નાખ તાળી, નાખ તાળી, તાળી નાખ.
એલા એ આ તો છે ને
એવું નથી કરવાનું આપણે,
અહીંયા મોટા મમ્મીને હેલ્પ કરજે હો. હો ને, હો ને.
પલળવાનું નથી હો. તાર નાવાનું બાકી, તમારે નથી બાકી.
હું ઓફિસ તરફ જાઉં અને સાંજે મળું, કેમ કે આજે તો બહુ લેટ થઈ જશે.
ટીંગાડી દે હા, અમે ટીંગાડી દે.
અને ત્યાં સુધી તમને લોકોને બધાને જય શ્રી કૃષ્ણ. અને અહીંયાથી જ તે જે પણ નવા લોકો છે એ લોકોને બધાને સબસ્ક્રાઈબ, લાઈક, શેર પણ ફાવે નહીં બધું કરી નાખો.
આજે આપણે સાબુદાણા ફિંગર ચિપ્સ બનાવવાની છે, એની રેસીપી કહી તમને. સાબુદાણા પલાળેલા છે તે નાખશું આપણે, અને બાફેલા બટેકા છે. એમાં આપણે નાખશું મરચી, ચીલી ફ્લેક્સ, થોડો એક લીંબુનો રસ, 2 ટેબલ સ્પૂન આરા લોટ નાખવાનો છે.
1 ટેબલ સ્પૂન શીંગના દાણાનો ભૂકો અને મીઠું નાખશું. બાફવામાં મીઠું નાખેલું હતું એટલે એમને નાખશું.
તમારી વચ્ચે ઉપસ્થિત છે રેશમા Rahul Navapara.
આવો આવો રેશમાબેન, આવો.
અને આજકાલ સાબુદાણા વડી બને છે, હે ને?
સાબુદાણા ફિંગર ચિપ્સ બને છે.
ફિંગર ચિપ્સ, ફિંગર ચિપ્સ ખાઈને ચિપ્સ જેવા થઈ ગયા. આ છોકરાને જમાવટ પડી જવાની છે.
આવી રીતના આપણે ચિપ્સ બનાવવાની છે.
તમે એ પિયુને એમ પૂછો છો કે કોણ મારતું હતું તને, એમ પૂછો ને તે તું કોને કોને મારતો હતો એમ પૂછો.
હે, તું કોને કોને મારતો હતો?
કોને કોને મારતો તું, તોય કાંઈ જવાબ નહીં મળે. અને એમ પૂછો ને કે તને કોણ મારતું હતું, તોય કાંઈ જવાબ નહીં મળે.
તો બધાય નામ દે.
ના ના,
નહીં, બધાય નામ દે,
અત્યારે કઈ ન બોલો.
નકર બધાય નામ દે. ઓલી મારતી હતી ને ઓલું મારતો હતો.
બીબી મારતી હતી, મમ્મી મારતી હતી.
હા, આપણે ફિંગર ચિપ્સ કરીને તૈયાર રાખી છે. તેલ આવી ગયું છે, હવે આપણે નાખી દઈએ આપણે ચિપ્સ અંદર. છોકરાઓને આજ બહુ મજા આવવાની છે. સાબુદાણા એકદમ ફૂલીને દડા જેવા થયા છે આપણા. અને આપણે ગ્રીન ચટણી અથવા સોસ હારે પણ ખાઈ શકીએ. એકદમ મસ્ત, અંદરથી નહીં પણ બહુ મસ્ત સુગંધ એટલી સરસ આવે છે. ફિંગર ચિપ્સ આપણી સાબુદાણાની તૈયાર થઈ ગઈ છે, મસ્ત મસ્ત. હમણાં છોકરાઓના નાસ્તાના ડબ્બામાં ભરી દઈ. જો છે ને એકદમ મસ્ત ક્રિસ્પી
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. અમે પહોંચી ગયા છીએ પ્રયાગરાજ. આજે અમાસનું સ્નાન, ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે આ બધું અમારું ગ્રુપ છે. અને આજનો સુવિચાર છે, સ્વભાવ હંમેશા સૂર્ય જેવો રાખવો કે ઉગવામાં અભિમાન નહીં અને આથમતી વખતે નાનપ નહીં. તો આજે અમે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાના છીએ, તો એ પણ તમને બતાવીશ.
આપું છું.
1:15 વાગ્યો અને બહુ જ ભૂખ લાગી છે, કારણ કે અમે છે ને અત્યારે થોડુંક કામમાં લાગી ગયા હતા ને જો કપડાં લઈને આવ્યા ધાબે હતા ઉપર, તો થોડુંક મમ્મીનું ચાલતું હતું ને, આજે આઈટમ તો તમને જોવા મળી જ ગઈ છે. ભાભીએ નાસ્તા માટે, છોકરાઓના નાસ્તા માટે બનાવી હતી ને હું ગઈ હતી દવણું દળાવવા ને એવું બધું ફ્રૂટ લેવાની એવું કામ કરવા ગઈ હતી ને, એટલે હું તમને નહીં દેખાણી આજ હવાની. અને આજે સવારે જ ટિફિન હતું. આજે તો રસોઈ સવારમાં બની ગઈ, દરરોજ સવારમાં જ બની ગઈ હોય, પણ Rahul નું ટિફિન હોય એટલે કહેતા હતા મને કે હું 1 વાગે આવતો રહીશ. ખબર નહીં આવે કે ન આવે, બાકી અમને બહુ ભૂખ લાગી છે એટલે અમે તો જમી લેવી કોબીનું શાક.
એમને 1 વાગે એને આવીને શું કામ છે? ખાય સવારમાં ટિફિન બનાવી દઈએ અને 1 વાગે વયું આવવાનું, એમ નો હાલે.
હં, એમ ન હાલે, ટિફિન લઈને આવતા ને કહી દો
ટિફિન લઈને આવતા ને ઘરે.
અહીં કાંઈ કામ નથી, નકર વાત પોતા મરાવશું, કહી દો, કહી દો.
હા.
અને ભાભી ઓલો આપણે કાલે જશે તો કીડિયારું પૂરવા.
હમ કાલ સવારમાં 5 વાગે જવાનું છે કેડિયાર પૂરવા, ભરૂચ.
5 વાગ્યામાં પ્રિયાંશ 5 વાગ્યામાં જાગી છે દીકુ. જો પ્રિયાંશના તો નાટક વધતા જાય છે. ગટ્ટુ કયો છે તો Gujarat માં શું હાલે?
Gujarat માં ને મામી
મામી કપડા હંકેલી નાખો ને થોડા. મમ્મીની યાદ બહુ આવે છે, કારણ કે મમ્મી છે ને કપડા ઘડી કરી દે ને એટલે મમ્મીની કપડાને ઘડી કરવા ટાણે થોડીક વધારે યાદ આવે. આમે બહુ યાદ આવે છે મમ્મીની. 4-5 દિવસ થઈ ગયા છે પણ એમ લાગે કે કેટલા દિવસ થયા ગયા છે એવું લાગે.
એકલા એકલા નથી ગમતું હવે.
મમ્મી છે ને ગયા તા મમ્મી, Rahul કાલ કહીશ કે કેદી આવવાના છે મમ્મી? મેં કીધું હજી 3-4 દિવસ થયા છે. બહુ ઉઘરો જો આ ટેવ પડી ગઈ છે, બહુ ગોબરો છે,
આને એક વળી સેટિંગ નો આવે ને બટકાનું એટલે આવું કરે બોલ.
મોઢામાં કાઢ નાખે.
હા
આપણે હું કઈ ખાવાનું નહીં હોય. વાગી ગયા 6:15 અને છોકરા વયા ગયા છે ટ્યુશન અને ભાભી હજી છે ને ક્લાયન્ટ આવ્યા હતા ને તો ફ્રી થયા.
બોલો
તો તમારા માટે એક સ્પેશિયલ કોમેન્ટ આવેલી છે. કાલે બધી જ કોમેન્ટ તમારા માટે હતી. પ્રિયાંશને એના મોટા મમ્મીનો પ્રેમ બહુ સારો છે.
એવું છે
કાલે હુએ તો ક્યાં હુએ, હમ દિલ વાલે હે.
એટલે અમે કાળા સહી કઈ તો હા હા
એ નહીં, આપણે કાલે તમે કાલ વાત થયા હતા કે હું કાળી છું, એટલે કોમેન્ટ એવી આવી કે અમે કાલે હુએ તો ક્યાં હુએ, હમ દિલ વાલે હે.
છે કેવું કીધું, વાંધો નહીં, દિલ વાલે તો સહી.
અને અમે દેરાણી જેઠાણી આવી રીતના જ મસ્તી કરીએ, અમને બહુ ગમે. અમાર દેરાણી જેઠાણી અમે
પણ જે અમારો વ્લોગ નહીં જોતા હોય ને એ ખાલી અમારી રીલ્સ જોતા હશે ને એટલે એને એવું લાગતું હશે.
લાગતું હશે
બાકી તમે અમારો વ્લોગ જોવો અને પછી તમે કમેન્ટ કરજો.
કે અમાર દેરાણી જેઠાણીનો પ્રેમ કેવો છે.
હા અમે
બાકી બધા તો રીલ્સ જોઈને જજમેન્ટ કરી નાખે કે દેરાણી
કે જેઠાણી વિલન છે, દેરાણી વિલન છે કે.
વિલન એવું બધું કર્યા કરે કોમેન્ટ.
હા
અને પછી એના કરતા તમે અમારા famliy vlog આવી જોવો તમે ચેનલ Femily vlog ઉપર, ચેનલ ઉપર જઈને જોવો કે કેવું છે અમારા દેરાન જેઠાનું. જો આવ્યો પ્રિયાંશ, પ્રિયાંશ ગયો તો નીચે ને તને મોટા મમ્મી કે ક્યાંક વયો જાય, મેં ક્યાંય નહીં જાય, આવ્યો ને પાછો એને.
આવ્યો.
તો બીજી કોમેન્ટ એવી હતી કે અમારા જોડે આપણા સબસ્ક્રાઈબર કોમેન્ટ આવી હતી કે અમારા જોડે ક્યારે ફોટો પડાવવાનો મોકો આપશો?
તમારી જોડે પડાવશું, તમે આવો એટલે તમારી હારે ફોટો પડાવશું અમે, ચોક્કસ પડાવશું.
ચોક્કસ આપણે તમે આવો ને ત્યાંથી રાજકોટ કઈ કન્ટ્રી ક્યાં કઈ બાજુ રહે છે, ગાંધીનગરથી તમે આવો ને એટલે ચોક્કસ અમે મળશું તમને અને તમારા જોડે ફોટો સ્પેશિયલ અમે પડાવશું તમારા રે.
ગાંધીનગર.
તમે અમારા રે ન પડાવો ને તો અમે સામે થાવશું, બાકી મોકો તો દેવાનો જ છે. હું આમ જો પ્રિયાંશની નિહાણી, ઓ તો આમ જો ચડવાનું હવે વધતું જાય છે,
અને અમે દેરાણી જેઠાણી આમ જ મસ્તી કરીએ છીએ.
કરીએ છીએ.
તો સારું, બધાની, હું તો કહું ને તો બધાની દેરાણી જેઠાણીને અમારા જેવો જ પ્રેમ હોવો જોઈએ.
હા
કારણ કે પેલા જે દેરાણી જેઠાણી હતા ને એ દેરાણી જેઠાણી આપણે નથી બનવાનું. આપણે છે ને આપણી જનરેશનની દેરાણી જેઠાણી બનવાનું. ઓલું એકાબીજાથી પેલા તો દેરાણી જેઠાણી બધા એકાબીજાથી જેલસ થતા, એવું આપણે નથી કરવાનું.
બરાબર છે. અને આમે બોલતા ને એવું બધું હાયલા કરતું, અત્યારે આપણે સારી
અત્યારે આપણે છે ને અત્યારે આપણે છે ને બેનુની જેમ રહેવાનું છે. અને આ જનરેશન આપણી જનરેશનથી છે ને આપણે સુધારો લાવવાનો છે.
બરાબર છે, બરોબર છે, બરોબર છે.
પછી તો અમારી રીલ્સ જોવો ને એમાં દેરાણી જેઠાણીના કાવતરા હોય ને એ બધી ખાલી રીલ્સમાં જ હોય, એટલે હા, એન્ટરટેનમેન્ટ માટે કરીએ છીએ.
અમે મસ્તી માટે એન્ટરટેન માટે કરીએ.
બાકી તો પ્રેમ તો છે ને આપણો અતૂટ હોવો જ જોઈએ.
અને આજે સાંજે શું દૂધીનું શાક ને રોટલી બનાવી નાખીએ?
વાંધો નહીં, ચાલશે.
દૂધીનું શાક ને રોટલી મારે ને ભાભીને ચાલશે, પણ બીજા લોકોને નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. એમાં ઓલા ટ્યુશન ગયા છે એને તો હાવ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
ચોળી ચોળીને બધાને ખવડાવી દેવાનું છે તો.
એક કઈ ચોળી ચોળી નથી ખાયો. બાકી દૂધીના શાકમાં આમ જો બાજરાનો રોટલો ચોળીને ખાધો હોય એટલે એવી મજા તો ક્યાંય ન આવે. મને તો બહુ જ ભાવે, બાકી ઘરમાં કોઈને ઓછું ભાવે, બાકી મારું ફેવરિટ
એ પણ ક્યાં જાવું છે તારે? ઓય કેસરિયા, કેસરિયા,
કેસરિયા તેરા ઇશ્ક હે પિયા રંગ જાઉં મેં જાઉં
એ એમ નથી ગાવાનું, એમ નથી ગાવાનું. કેસરિયા બાલમ આવો ને પધારો ને અમારે.
આવો હમારે દેહારો ને મારે દેશ. એલા મને ગાવા દે ને, મને બહુ શોખ
છૂટા ઘા કરે છે હવે તો બીક લાગે છે.
નો. હાલો એક ગુજરાતી બીજું ગીત ગા. કેસરિયા તેરા ઇશ્ક હે પિયા રંગ જાઉં મેં.
આમરે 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 એક્સપ્રેશન જોજો, એક્સપ્રેશન જોજો.
બસ હવે નહીં, હવે બીજું ગુજરાતી વાળું ગવાલ.
ગુજરાતી વાળો
સુંદડી ઓઢો ને મને સાજણ સાંભળા. હાલો હવે બીજું ગાવ.
ચૂંટણી લઈ આવી અંદરથી અને દુપટ્ટો ઓઢીને.
મૈયરમાં મંડળું.
એમ નહીં રેશમા, આ રાગ બધા તારા ઘરના છે?
ઘરના ઘરના.
એમ નહીં, આ રાગ તો ફેરવી નાખ આમ થોડે ના છે.
ઓ મૈયરમાં.
અમાર રેશમ છે ને ગીત ગાય ને તો લાઈન ક્યાં હોય ને કડી એને ક્યાં ઢાળ દઈને ચડાઈ દે ને નક્કી જ નહીં કાંઈ.
પણ મને શોખ બહુ, મને આમ એમ એમ થાય.
હાલ ગા ગા.
હું મૈયરમાં દાદીમાં, હવે મૈયરમાં મંડળું નથી લાગતું.
જો જો ચાલુ કર્યું. પણ એમ નહીં, મયરમાન દાદીમાન મયરમાન નથી લાગતું ઈ હું પણ.
હાલ, આમાં હું ભૂલાઈ ગયું છે, બહુ જ સમય થઈ ગયો.
ઓ દાદીમાં મયરમાં મનડું નથી લાગતું.
અરે વાહ વાહ, હવે એક પીયું ગાય, પીયું ગાતો. જો એક ગાને, એક નાનું નાનું ગીત ગાને, એક નાનું ગીત ગા પીયું ગાને માં દીકો તો ચોકલેટ આપું.
એક નાનું, એક નાનું ગા, એક નાનું ગીત ગા મને.
એક નાનું ગીત ગા, હજી ગાને, હજી હજી એક નાનું.
તારી મમ્મી જેવું જ ગાયું.
જોજો માર પ્રિયા સારું ગાતો હશે, સિંગર બનશે.
ગા તો એક નાનું, એક નાનું હો, નાનું એક એક.
એક નાનું ગાતો, એક ગાતો તમે ગાવાલો, એક એક તમે ગાવાલો.
ઓય મારે શું ગાવાનું છે હવે?
મેં તો પાલવડે બાંધી રે પ્રીત હો, મેં તો પાલવડે.
મને જો ઓલું ગીત બહુ ગમે. કોયલ રાણી જોને કુકુ બોલે મારા કમખે બેઠી રે ઓ સાહેબાજી.
કુ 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 બોલે મારે કમકે બેઠી રે સાહેબાજી.
એટલે આ સાહેબાને સંભાળવીને ક્યાં માર પડે છે.
અરે વાહ, બહુ સરસ ગાય. હજી એક ગાવ, હજી એક.
હું કાંઈ કાંઈ આથણું કરવાનું છે
આથણું નથી કરવાનું, ગાવશો સારું, મજા આવી, મજા આવી. એક ગાવ.
પછી હવે નથી આવડતું.
ભાઈ હમણાં મશીને બેઠા, મશીનનું કામ કરતા ને ત્યારે આખો દિવસ ગુજરાતી પિક્ચરના સોંગ અમે છે ને ફોનમાં ચડાવીને બ્લુટૂથ ચાલુ કરીને સાંભળતા.
પણ આપણે કેટલો ટાઈમ થયો ઈ
એક વર્ષ થયું મશીનનું છોડ્યું એને,
તો પછી આમ એક વર્ષ નહીં, મેં તો છોડ્યું એને બે વર્ષ થઈ ગયા.
2 વર્ષ થઈ ગયા.
એટલે પછી મને પછી મશીને બેઠા બેઠા Gujarati song સાંભળતા.
હા, એ ભૂલાઈ જાય.
પછી હમણાં ઓલું નવું આવ્યું ને એ મને બહુ ગમે છે.
કયું હું દઉં? કયું નવું આવ્યું?
એક નવું આવ્યું ને ઈ, મારા ઠાકર નાના ને નખરાળા જાજી જાકમવાળા માણારા.
કયું? હા, બીજું બીજું કયું? બીજું કયું?
એલી હવે કાંઈ હું કાંઈ આવ્યા કરે અંદર
તમને તો ઘણા ગાતા હોય, મમ્મી નથી નકર હમણાં લાયન કરી દે ભજનની. એ ભજનની મમ્મી ભજનની લાઈન કરે.
વજન નો આવડે.
બાકી મારે ગુજરાતી, મને તો ગુજરાતી પિક્ચર આવે, ગીત આવડે.
પછી જો એમાં ઓલું મયરમાં મનડા નથી લાગતું એમાં.
બોલું દાદા દ્યો ને એવો કરિયાવર દેજો રે.
ઈ તો વિદાયમાં આવે, ઈ વિદાયમાં આવે.
દાદા દ્યો ને રે, દ્યો ને રે દાદા, એવો કરિયાવર દેજો રે. પછી આગળની લાઈન મન થાડ.
માં નહીં, માંડવડે રે કાંઈ વાગે રે આગળ નથી આવડતું મને, એટલું જ આવડે નહીં.
એમાં તો રૂડા ઢો.
માંડવડે રે કાંઈ ઢાળો રે બાજોઠિયા કે ફરતી મેલાવો કંકોતરી.
અરે વાહ,
ઈ ગીત મને ગમે બહુ જ.
ગમે ને મને તેમ કે ઓલું ગા, વિદાયનું ગાવ. હાલો એક વિદાયનું. દાદા દ્યો ને એવો કરિયા.
ઈ પણ તું કયું કાઢશો ઈ કઈ દસ લીધું.
મયરમાં મંડું નથી લાગતું ભાગ 2 નો.
યોને દાદા
દ્યો ને એવો કરિયાવર દ્યો, સુખ દુઃખના સંગાથે.
ઓ તેરી આવરજો ના સંગ્રામ.
ચતુબેન તમે રોવા માંડતા નહીં, તમે પાછ ગુજરાતી પિક્ચર ચાલુ કર્યું, ગામમાં પિયર ગામમાં ઈ પિક્ચર હું જ્યારે જો ને છેલ્લે મંદિરમાં જઈને પડી જાય ને હો રોવા માણે કે એમાં તો હું રોવા માંડું.
ઊભી રે, વિદાય ગીત ગાવાનું છે મારે.
હા વિદાય ગીત.
કયું આંખોડા પાડ્યું? હાલ
જો આમ જો મોટી મમ્મી રોવા માંડે, જા હું
હાલ થોડાક. દાદા તમારે દેવું હોય તે દેજો રે, અમારે જાવું સાસરે મહારાજ.
રોવા માંડતા નહીં ચતુબેન, તમે રોવા માંડતા નહીં.
ના રે ના, હવે નો રોવાનું.
કાંઈ નહીં ભાઈ, હજી એના લગ્નની જો કેસેટ જોવે ને વિદાય આવે ને તો નો રોવે તો હા છે ને, ખોટું કેટલું બહુ છે.
પણ બધી છોકરીઓને એના વિદાયની ટાઈમ આવે ને, ગમે એને બીજાનો વિદાય આવતી હોય તો એને એનું વિદાય સાંભળીને રોવાય જ છે.
રોવાય જ. આ તમે કીધું હવે નો રોવા આવે એમ બોલ્યો નહીં.
એ તો એમનું કહેવાનું હોય.
બાકી જો ભાભીને કેસેટ ને મળતી નથી, જો મળે ને એટલે ભાભી રોવે ત્યાં હરખાય તે ની બધું એન્ટરટેનમેન્ટ હું તમને બતાવી શકું, પણ મળતી જ નથી કેસેટ. કેટલો ટાઈમથી ગોઠવી છે પેન ડ્રાઈવ, હજી ભાભીના હાથમાં નથી આવતી હાર્ડ ડિસ્કમાં.
હાર્ડ ડિસ્કમાં છે, હાર્ડ ડિસ્કમાં છે.
પણ તો બતાવશો કેદી તમે?
પણ હાર્ડ ડિસ્કમાં એક દીક લેપટોપમાં કરી
તે કાલે ફ્રી થઈએ તો સાંજે કરી વેત રે તો.
તો વેત રહેશે.
હા જોઈએ હવે. તો તમે જોયું ને ગુજરાતી બધા પિક્ચરના લગભગ ગીત ગવાઈ ગયા, એમાં તમે કહેજો મારું સિંગિંગ સારું હતું ભાભીનું? આ ભાભીનું સિંગિંગ સારું હતું અને તમને કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટ કરજો.
હાલ આપણે બહાર જઈએ.
અને આવી હસી મજાક તો ચાલ્યા જ રાખે, કારણ કે અમે છે ને આવી કંઈક ને કંઈક મસ્તી કર્યા કરે એટલે મજા આવે. તો ચાલો હવે Rahul તો લેટ જ આવશે, એટલે આપણે હવે એન્ડ અહીંયા જ આપશું, કારણ કે મારે જવું છે માર્કેટ શાક લેવા, કારણ કે પછી બહુ લેટ થઈ જાય. તો કાલે મળશું, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.